આજ તો જય દ્વારકાધીશ ડાયરાને. કેમ છો બધા ભાઈઓ? મજામાં? તો મજામાં જ છો. તો ભાઈઓ, અત્યારે આપણે હતા કચ્છમાં અને આપણો ભાઈબંધ હે. અત્યારે આપણે ભુજ, આપણે માંડવીની બાયણે ચા પાણી કમ્બો કરીને નીકળ્યા. માવો બનાવતા હેલા જઈ. એક રોડ હે સિંગલ પટ્ટીનો, હેલા જઈએ મધરા મધરા. ને આપણે ભરવાની આશાપુરા ફામેથી, એટલે હવે જોઈ હેલા જઈએ. એમાં એવું થયું, સીન લેવાનો હતો, રાતે જ લોગ બનાવવાનો હતો, પણ ભૂલાઈ ગયું. પાછા સીન લેતા આપણને બહુ ભૂલાઈ જાય, સમજાણું? અને હમણાંથી તમે કહેતા હતા લોગ નથી બનાવતા, લોગ નથી બનાવતા, હવે કન્ટિન્યુ લોગ આવશે. તમે થોડો ઘણો સપોર્ટ આમ રાખો ભાઈને, એટલે આવતો રહે લોગ. જેમ ઇન્સ્ટામાં આવેલું એવી રીતના આમ યુટ્યુબમાં થોડુંક હકલાવડાવી દો, એટલે આપણું ભરત ભરાઈ જાય. તો હાલો, તો આગળ ભુજ આપણે સિટીમાં ભેગા થયા. હાલો ભાઈ, તો અત્યારે આપણે અહીંયા ભુજ પગું પગું હોઈએ, હાલે જઈએ નિરાંતે નિરાંતે. રસ્તો એમ એ નજારો એમ એવો છે, એટલે મેં કીધું લાવ થોડોક સીન લઈ લઈ. સીન એમ તો તાકાત વાળો છે. જે મેઇન સીન તો આગળ જ છે. આવડો આ મેઇન સીન જેવું લાગે જો. અને બાકી હા ભાઈ, મને એમ લાગે હું ઘાટિયા માર્યો જતો હોય. એમાં આપણે ઓલો ચાલીસ ગામના સાપુતારાની અંદર ઘાટ આવે એની જેમ લાગે. હાલો તો ભાઈ, અત્યારે આપણે ભુજ સિટીની બાયણે નીકળું નીકળું એ હવે ફાટક આવ્યો હે. ફાટક ક્રોસ થાય એટલે સીધું ઓલો આપણે જે એક્સપ્રેસ હાઈવે આવે ને એ આવી જાય. નવો હમણાં બન્યો એ.
બપોરે નાસ્તો કરીને
હા ભાઈ, તો વાંધો નહીં. હાઈપર ચાલુ થઈ ગયું. હાલો તો ભાઈ, આગળ હવે જમી બમી લઈશું. અત્યારે તો કઈ સીધું થાય એમ યાર. ગાડી આગળથી ભરવાની હે, બાર એક વાગે ગાડી ભરવાની હે, એટલે અત્યારે નિરાંતે જમીન ત્યાં પોગી જાય.
જો આવા જ નથી ખૂટતા જો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો તે આગળના સીનમાં ભેગા થયા ભાઈઓ. હાલો તે ભાઈ અત્યારે અહીંયા ખાવા આવી ગયા અમારા ભાઈ જો બેઠા. હાલો ખાઈ પીને પાછો સીન દેખાડો તમને આગળનો. અત્યારે રોટલા ભૂખા છે એટલે ખાઈ લઈ પેલા. તો આપણે ગાડી ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ ભરાઈ ભરાઈ. આપણે ચા પીવા ગયા હતા, અત્યારે તો થઈ ગયા હતા. હા ભાઈ તો સોડા લઈ ગઈ. ભાઈ બેઠા બેઠા અત્યારે ગીત ચાલુ કર્યું હે. અત્યારે લગન તો આપણે હુઈ ગયા હતા, આપણને ખબર નહોતી, ખાઈ પીને હું હુઈ ગયો હતો. આ ભાઈ ત્યારે ના ઉઠાડતા હતા, હું કાંઈ ઉઠતો હતો નહીં. અત્યારે મને ઉઠાડ્યો, ફાકી બાકી બનાવી મો ખાઈને રનિંગ કરવાની થઈ છે. સીધી ભચાઉ ભચાઉ ડિલિવરી છે આપણે અને મોરબી, અને અહીંયા પછી આખી ગાડી આપણી મોરબી, આખી આખી ગાડી આપણી ખાલી થઈ ગયા. આગળ આગળના સીન તમને દેખાડું આમ. હાલો ભાઈ, હવે આપણા સામખિયાળી વાળો રોડ આવે અહીંયા ચડી ગયા છીએ. હાલા જઈએ અત્યારે. આ ભાઈ જો બાજુ બેઠા હે. એક કાંઈ રોતાય ભાઈ એવા હો. ઓ અઘરા. આપણે જો આપણે ભચાઉ પગો પગો હી ભચાઉ આપણે ડિલિવરી થઈને સીધું જવાનું મોરબી, મોરબી ખાલી કરીને પછી સીધું રાજકોટ. હાલ તો બેના રહ્યો આપણે આગળના વ્લોગમાં. અને ભાઈઓ થોડોક સપોર્ટ કરતા રહેજો હો, અમારું થોડું ઘણું હેલા રાખે એમ, ગરીબ માણસ રે ને ભાઈ પાછા.
क्या बोला तूने?
હાલો તે ફાઇનલી ભાઈ આપણે પગી જાય માર્કેટ યાર્ડે રાજકોટના, આલા સોરી સોરી મોરબીના, હજી રાજકોટ ને બોલાઈ જઈએ અત્યારે. ઘર સાંભળ્યું ને. હા ભાઈ, હા તો આપણી ગાડી ખાલી થઈ છે આ માર્કેટ યાર્ડે.
હવે નાસ્તો બાસ્તો કરી આવી.
આ ભાઈ પાછી ભૂખ બહુ લાગી જાય અમારે.
લાગે જ ને ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો તો ખાલી બાલી કરીને પછી આગળ ભેગા થઈ. અને ભાઈ આપણે ભેગા થવાના હે હમણાં આગળ. હાલો તે મિત્રો અત્યારે આપણે ભેગા આ જેતપુર, અને ઓલા ભાઈને તો રવાના કરી દીધા હતા અને પછી કાંઈ ટાઈમ રહ્યો નતો બ્લોગ બનાવવાનો. અમે આવું થોડુંક ભૂલાઈ ગયું હતું, સમજાણું, લોચા જેવું કામકાજ થઈ ગયું હતું એટલે ભાઈ યાદ આવ્યું નહીં કાંઈ ને આ ગાડી ભરવાની ભરવામાંથી પછી ભૂલાઈ ગયું.
અને ઓલા ભાઈને તો આપણે ગ્રીન લાઈન ચોકડીએ જ ઉતારી દીધા હતા, એટલે એ ભાઈ સીધા આવ્યા ગયા. એ ભાઈ હોસ્ટેલમાં રહે, એટલે એ ભાઈ સીધા આવ્યા ગયા. અને આપણે અત્યારે પૂગી ગયા જેતપુર, આપણે જવાનું જુનાગઢ. પાછું સીતાફળ ભરીને આપણે નીકળી જવાનું થાય. આવો તો નીકળી બતાવી. હાલો તો ભાઈ, એ દ્વારકાધીશ બધાને. તો એમાં એવું હતું ભાઈ, થોડોક લોચો જેવું થઈ ગયું હતું. કાલનો જે વ્લોગ હતો એ પાછો અડધા સીન લેવાના નહોતા, એમાં એવું હતું થોડુંક લોચા જેવું થઈ ગયું હતું અંદર, અને સીન થોડાક અડધા લેતા ભૂલાઈ ગયા હતા, એટલે આપણે ભાઈ બાફી માર્યું હે અંદર. આવડો કટકો અત્યારે ઉતાર નાખીએ આપણે અને વ્લોગનો એન્ડિંગ કરી નાખીએ, એટલે કાંઈ વાંધો નહીં. તો આપણે મળ્યા બીજા વ્લોગમાં. આપણો વ્લોગ કેવો લાગ્યો જણાવજો, મને ખબર છે જેવો તેવો લાગ્યો છે, એટલું બધું કાંઈ ખાસ હતું નહીં આ વ્લોગમાં. કાંઈ વાંધો નહીં, આપણે બીજો વ્લોગ લાવશું, આની કરતાં તાકાતવાળો લાવશું, બીજા અંદર વ્લોગ કરતાં તાકાતવાળો લાવશું. થોડોક ભાઈ સપોર્ટ દેખાડજો, બાકી હસાવવાની જવાબદારી અમારી. તો જય દ્વારકાધીશ, મળી બીજા વ્લોગમાં.